D N T V, a leading local news channel of Vadodara.
બરોડા ફૂટબોલ એકેડમીની અંડર થર્ટીન્થ અને ફિફ્ટીન્થની team G S F A Club Championship two thousand twenty three twenty ફોરમાં વિનર્સ બની હતી. અમદાવાદના પ્રતિષ્ઠિત ઈકા એરેના ફૂટબોલ સ્ટેડિયમ ખાતે આ ટુર્નામેન્ટ રમાઈ હતી. બરોડા ફૂટબોલ એકેડમીના સંસ્થાપક તથા ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનના ગ્રાસરૂટ્સ કમિટી મેમ્બર સંદીપ દેસાઈએ જણાવ્યું હતું કે આ વિજયની સફરમાં બરોડા ફૂટબોલ એકેડમીના કોચિંગ સ્ટાફ દ્વારા પ્રદર્શન કરવામાં આવેલ, સાથે જ માર્ગદર્શન અને સમર્થન સાથે યુવા ખેલાડીઓ દ્વારા પ્રદર્શિત અવિરત મહેનત, દ્રઢતા અને ટીમ વર્કનો પુરાવો હતો. શ્રેષ્ઠતા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા અને રમત પ્રત્યેના જુસ્સાએ બરોડા ફૂટબોલ એકેડમી અને સમગ્ર સમુદાયને અપાર ગૌરવ અપાવ્યું છે. પ્રતિભા અને ખેલદિલીના રોમાંચક પ્રદર્શનમાં બરોડા ફૂટબોલ એકેડમીની અંડર થર્ટીન્થ અને ફિફ્ટીન્થ હેઠળની ટીમોએ મેદાન પર અસાધારણ કૌશલ્ય પ્રદર્શન કર્યું. જીએસએફએ ક્લબ ચેમ્પિયનશિપના ચેમ્પિયન તરીકે તેમનું યોગ્ય સ્થાન મેળવ્યું. તેમની જીત સમગ્ર પ્રદેશમાં મહત્વાકાંક્ષી રમતવીરોને પ્રેરણા આપશે. સફળતા હાંસલ કરવામાં સમર્પણ, શિસ્ત અને નિશ્ચયના મહત્વની પુનઃ પુષ્ટિ કરે છે. જ્યારે બરોડા ફૂટબોલ એકેડમી અંડર સેવન્ટીન્થ છોકરાઓ ચેમ્પિયનશિપનું ટાઇટલ જીતવાથી ચૂકી ગયા હતા, ત્યારે ફાઇનલ સુધીની તેમની સફર અને સમગ્ર ટુર્નામેન્ટમાં અનુકરણીય પ્રદર્શન તેમની અપાર ક્ષમતા અને ભારતીય ફૂટબોલના ભવિષ્ય માટેના વચનને રેખાંકિત કરે છે. પડકારોનો સામનો કરવા માટે તેમની સ્થિતિસ્થાપકતા અને અતૂટ ભાવના ખેલદિલીના સાચા સારનું ઉદાહરણ આપે છે. બરોડા football academy G S F A Club Championship two thousand twenty three twenty ફોરમાં તેમની ઉત્કૃષ્ટ સિદ્ધિઓ માટે તમામ ખેલાડીઓ, કોચ અને સહાયક સ્ટાફને હૃદયપૂર્વક અભિનંદન પાઠવે છે. અમે ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન જીએસએફએને પણ કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ. તેઓ યુવા પ્રતિભાઓને તેમની કુશળતા અને સુંદર રમત પ્રત્યેના જુસ્સાને પ્રદર્શિત કરવા માટે પ્લેટફોર્મ પ્રદાન કરે છે. Club Championship two thousand twenty three twenty ફોરમાં અમારી અંડર થર્ટીન અને ફિફ્ટીન હેઠળની ટીમોની નોંધપાત્ર સિદ્ધિઓ. બંને ટીમોએ અસાધારણ પ્રતિભા અને સમર્પણ પ્રદર્શન કર્યું, પોતપોતાની શ્રેણીઓમાં ચેમ્પિયન તરીકે ઉભરી. વધુમાં, અમારા અંડર સેવન્ટીન્થ છોકરાઓએ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટમાં રનર્સઅપનું સ્થાન મેળવીને પ્રશંસનીય પ્રદર્શન કર્યું હતું.